જાણીતી પેઢી લક્ષ્મી ડાયમંડ સહિત એકવીસ હીરા પેઢીનું રૂપિયા આઠ પોઈન્ટ વીસ કરોડમાં ઉઠમણું કરનાર કતારગામની મહંત ડાયમંડ અને રસેસ જ્વેલર્સના ત્રણ ભાગીદારો પૈકી બીજા ભાગીદાર જીતેન્દ્ર કાસોદરિયાને ઇકોસેલ પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતના ખોલવડની અમૃતકુંજ રેસિડેન્સીમાં રહેતા અનિલભાઈ અરવિંદભાઈ હિરપરા કતારગામમાં ગજેરા સર્કલ પાસે લક્ષ્મી ડાયમંડમાં વેલફેર ઓફિસર તરીકે નોકરી કરે છે. કંપનીની મુખ્ય ઓફિસ મુંબઈ બીકેસી ખાતે આવેલી છે. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં મુંબઈ ગોરેગાંવ મુકામે હીરાના એક્ઝિબિશનમાં ગયા હતા, જ્યાં મહંત ડાયમંડ એલએલપીના પાર્ટનર કૌશિક અમૃતલાલ કાકડિયા સાથે કંપનીના સેલ્સ વિભાગના કર્મચારીઓનો પરિચય થયો હતો. તે વખતે તેણે મહંત ડાયમંડમાં જીતુ કાસોદરિયા અને રોનક ધોળિયા પાર્ટનર હોવાનું અને આ કંપની રસેસ વેલ્સ એલએલપીમાં ખરીદ કરેલ હીરાનો ઉપયોગ કરતા હોવાનું જણાવ્યું હતું. તેમની કંપની કતારગામમાં વસ્તાદેવડી રોડ પર દવા બજારની બાજુમાં ગંગેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવી હોવાનું પણ જણાવ્યું હતું. તારીખ છ બે બે હજાર પચીસના રોજ સત્યાવીસ પોઈન્ટ પંચોતેર લાખ અને ત્રેવીસ પોઈન્ટ અગિયાર લાખના હીરા મહંત ડાયમંડના સરનામે નટવર ચીનુ આંગડિયા પેઢી મારફતે મોકલી આપ્યા હતા. મુદ્દતે પેમેન્ટ નહીં ચૂકવાતા કંપનીના ભાગીદાર કૌશિક કાકડિયાએ કોલ કરી જણાવ્યું કે કંપનીના ભાગીદાર રોનક અને જીતેન્દ્ર મારા સંપર્કમાં નથી. અન્ય વીસ વેપારીઓનો પણ સાત પોઈન્ટ નવ્વાણું કરોડ સલવાયા હોવાનું બહાર આવતા ઇકોસેલ પોલીસ મથકમાં આખો મામલો પહોંચ્યો હતો. આ મામલે મહંત ડાયમંડના ત્રણેય ભાગીદારો રસેશ જ્વેલર્સ એલએલપીના નામે પણ ધંધો કરતા હતા. વેપારીઓ પાસેથી ખરીદેલા હીરા રસેશ જ્વેલર્સમાં પણ ઉપયોગમાં લેતા હતા. બંને ઓફિસ એક જ જગ્યાએથી ઓપરેટ થતી હતી. ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા આ મામલે આજે જીતેન્દ્ર ધનજીભાઈ કાસોદરિયાની ધરપકડ કરવામાં આવી છે. આ પહેલા પોલીસે કૌશિક કાકડિયાની ધરપકડ કરી હતી. આ ઘટનામાં હજુ પણ રોનક પોડિયા નામનો આરોપી ફરાર છે.
સુરત શહેરમાં વ્યાપાર અ, ક્ષેત્રે હીરા ઉદ્યોગનું પણ ખૂબ જ આગળ પડતું નામ છે અને સમગ્ર ભારત કક્ષાએ વ્યાપારીઓ હીરાના વ્યાપાર માટે આવતા હોય છે અને આ જ વ્યાપારમાં ઘણા લોકો, ઘણા અસામાજિક તત્વો વ્યાપારી બની અને સ્થાનિક વ્યાપાર કરતા લોકોની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરતા હોય છે. અ, એવો જ એક બનાવ સુરત ખાતે બનવા પામેલ છે, જેમાં ભોગ બનનાર શ્રી અ, અનિલભાઈ હિરપરા સાથે પણ તેમજ અન્ય વેપારીઓ સાથે કુલ કુલ આઠ કરોડ અને વીસ લાખ જેવી અ, ખૂબ જ મોટી રકમની વિશ્વાસઘાત કરવામાં આવેલ, જે અનુસંધાને ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યા બાદ અ, આરોપીઓ કૌશિક કાકડિયા, જીતેન્દ્ર કાસોદરિયા, રોનક ધોળિયા વિરોધમાં ગુનો દાખલ કરવામાં આવેલ. આ ગુનાના કામે સર્વપ્રથમ કૌશિક કાકડિયાની ધરપકડ કરવામાં આવેલ, તેઓને અ, તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ. ત્યારબાદ આરોપી જીતેન્દ્ર કાસોદરિયાની હાલમાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય જે આરોપી જે રોનક કુમાર ધોળિયા છે એની પણ હાલ અ, ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે.
સર, આ બધા જોડે જે કર્યું છે, એકવીસ જણા છે ટોટલ, બે અલગ અલગ લોકો જોડે કેટલા કેટલાનું કર્યું?
દરેક વ્યક્તિની રકમ અલગ અલગ છે અને એક કરોડથી લઈ અને પંદર લાખ, વીસ લાખ સુધીનું અલગ અલગ વ્યાપારીઓ સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવામાં આવેલો છે.
સર, આ જે આરોપી પકડાય એને ક્યાંથી પકડવામાં આવ્યો છે અને એમાં કોઈ ડિટેક્ટ વસ્તુ કરવામાં આવી?
જીતેન્દ્ર કાસોદરિયાની જે ધરપકડ કરવામાં આવેલ છે એ અમારી બાતમી અનુસંધાને ધરપકડ થઈ છે અને જીતેન્દ્રની પૂછપરછમાં એવી હકીકત જણાયેલ છે કે જીતેન્દ્ર જે છે એ ગોલ્ડનો જે વિભાગ હતો એ પોતે સંભાળતો હતો. હીરાનો જે વિભાગ છે એમાં કૌશિક જે છે એ બહારથી હીરાનો માલ લાવી અને રોનકને આપતો અને રોનક પોતે આ તમામ હીરા જે દાગીના બનાવવામાં આવતા હતા એમાં ઉપયોગ કરતો હતો.
સર, આરોપીને ક્યાંથી પકડવામાં આવ્યો?
આરોપીની ધરપકડ બાતમી આધારે અમે સુરત ખાતેથી કરેલ છે.
Bureau report, S twenty four news, Surat.